જો ગાડી લઈને ગરબા રમવા ના જાઓ તો કહેજો. હું મારી સાથે તમે બે આવ્યા છો. આજના વિડીયોમાં તમને બતાવવાનો છું એવી ગાડીઓ જે તમે ગાડી આજે જ ખરીદી લેશો અને ગરબા તમે જ રમઝટ કરવા જશો. ગરબાની તમારે આજુબાજુના ગામમાં તમે રમઝટ કરવા જશો જે છે અમારી ગાડીઓ લઈને. અને એ હાલો ગરબો રમવા, એ હાલો નવલી નવરાતમાં. તો આજના વિડીયોમાં મજામાં છો બધા? નવલી નવરાત્રનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં મારી પાસે સેકન્ડ હેન્ડ ગાડીઓ આવી છે. અમદાવાદ સાઈડની ડીલરની હોય કે કોઈની હોય, ગાડીઓ છે સારી કન્ડિશનવાળી. તમારે જોઈએ તો કોન્ટેક કરજો. આજે સરસ સરસ ગાડીઓ બતાવવાનો છું. સેકન્ડમાં છે, નવી છે, ગુડ કન્ડિશનવાળી, ઓફરવાળી, સસ્તા ભાવની. જેને લેવી હોય એ કહેજો. અને હા, સારી સારી વસ્તુઓ આવી છે. અમારી ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સારા સારા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ચાલો ગાડીઓ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી, ફોર્ડ ગાડી. આ ગાડી ત્રણ લાખ અગિયાર હજારમાં વેચવાની છે. ડીઝલની છે, ટીડીસીઆઈ, બે હજાર સોળ મોડલ, ડીઝલની ગાડી, સોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. Seventy six thousand kilometre is running. તો તમને જોઈતી હોય આ ગાડી, પસંદ હોય, લેવા માગતા હોય તો કન્ડિશન વાળી તો મને લાગે જ છે. અંદરથી મેં જોઈ જ લીધી હતી પહેલાં, અંદરથી ચકાસણી પણ કરી દીધી હતી ગાડી કેવી છે, ગાડી લેવાય કે ના લેવાય. પણ મને લાગી કે આ તો લેવા જેવી છે ગાડી, દેખવામાં બેસ્ટ લાગે છે અને સારી પણ લાગે છે. લેવા જેવી વસ્તુ તો હંમેશા સાથે જ હોય. તો તમે આ લેવા માટે કોન્ટેક્ટ કરજો. મસ્ત લાગે છે, જોઈ શકો છો. હવે બીજી બતાવું છું વડોદરાની. હવે તમારા માટે લાવ્યો છું આ બે લાખ પચાસ હજાર રૂપિયા, ફોર્ડ ફ્રી સ્ટાઇલ, બે હજાર અઢાર મોડલ, પેટ્રોલની છે. આ વડોદરા પડી છે. આની વધારે ડિટેલ નથી આપી, એટલે ડિટેલ નથી આપવાનો. પણ આ ગાડી તમારી લેવી હોય બે હજાર અઢાર મોડલની અને એમાં પણ બે પચાસમાં પોસાતી હોય, તમને પસંદ આવતી હોય તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું, ઇકો બતાવું. હવે એક વચ્ચે ઇકો આવી ગઈ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી બે લાખ બોતેર હજાર રૂપિયા. તો આ બે લાખ બોતેર હજારવાળી ગાડી બે હજાર પંદર મોડલની છે, બે ઓનર છે, એસી ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ ગુડ કન્ડિશન, સાચવેલી, સંભાળેલી અને ઘરની. જેને લેવી હોય એ લેવા માટે વોટ્સઅપમાં ખાલી મેસેજ કરવાનો છે. આ ફોટામાં છે એવી ગાડી છે. જે ડિટેલ આપેલી હતી એ ડિટેલ આપું છું તમને, બીજી ડિટેલ નથી મારી જોડે. તો લેવા માટે કહેજો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ આ હુન્ડાઈ વર્ના, પાંચ લાખ પચીસ હજાર રૂપિયા, બે હજાર સોળ મોડલ, ડીઝલની એન્જિન, તોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, નોન એક્સિડન્ટ અને બે ઓનરવાળી છે. પણ બે ઓનરવાળી ગાડી તો મને બેસ્ટ લાગે છે અને લેવા માટે સારી લાગે છે. કોન્ટેક્ટ કરજો. બીજી બતાવું છું. હવે તમારા માટે સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું.
હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ચાર લાખ પંદર હજાર રૂપિયા, ફોર્ડ ફ્રી સ્ટાઇલ. આ ગાડી પણ બેસ્ટ લાગે છે. જેને આ ગાડી લેવી હોય એ ક્યાં મળવાની છે? આ ચાર લાખ પંદર હજારમાં વેચવાની છે. ફ્રી સ્ટાઇલ ડીઝલ, બે હજાર ઓગણીસ મોડલ, ફર્સ્ટ ઓનર, ટાઇટેનિયમ, અમદાવાદમાં પડી છે. ડીઝલની ગાડી, એમાં પણ ફર્સ્ટ ઓનર, તો ક્યાં ને લાવો તમે? ગાડી જોઈને જ લાગે છે મસ્ત, લઈ લેજો. આવી નથી મળવાની બીજે ક્યાંય. બીજી બતાવું છું. હવે તમને બીજી સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. એ પણ લેવી હોય તો તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરજો. સારી ગાડી છે અને નવા જેવી ગાડી છે. એ ગાડી તમને નહીં મળવાની. હવે તમારા માટે લાવ્યો છું આ આ વર્ના જોઈ રહ્યા છો, ચાર લાખ અગિયાર હજાર રૂપિયા, બે હજાર ચૌદ મોડલ વર્ના, અમદાવાદમાં પડી છે. ટુ ઓનરવાળી છે, વ્હાઇટ કલરની છે, ડીઝલની છે, બોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જેને પસંદ હોય કહેજો. આના પછી છેલ્લી મોંઘી બતાવું છું. હવે આ મોંઘી વર્ના આવી, બે હજાર અઢાર મોડલ, આઠ લાખ પચીસ હજાર, હુન્ડાઈ વર્ના, અમદાવાદમાં પડી છે. ખાલી પચીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. એક ઓનરવાળી, ડીઝલની છે અને ગાડી કમ્પ્લીટ છે. જેને આ કમ્પ્લીટ ગાડી લેવી હોય એ તો તમે મને હવે કોન્ટેક કરજો. આ વિડીયો સારું લાગ્યું હોય અમારું તો લાઈક, પછી શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, આવજો.